નમસ્કાર દર્શક મિત્રો, હું શીતલ મહેતા, ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત છે. જોઈએ આજના સમાચાર. કચ્છમાં ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવી આવ્યા, છ પ્રકલ્પોનું લોકાર્પણ, ગૌશાળા પ્રોજેક્ટની પ્રશંસા કરી. ગૃહરાજ્યમંત્રી હર્ષ સંઘવીએ આજે કચ્છની એક દિવસીય મુલાકાત લીધી. તેઓ gandhidham નજીકના શિણાય પોલીસ હેડક્વાર્ટર ખાતે પહોંચ્યા. અહીં તેમણે નવી લાઇબ્રેરીનું ઉદ્ઘાટન કર્યું. ગૃહમંત્રીએ મરીન ટાસ્ક ફોર્સ ભવન, બાલાસર પોલીસ મથક, mundra પોલીસ લાઇન, ધોળાવીરા અને હાજીપીર પોલીસ ચોકીનું ઈ લોકાર્પણ કર્યું. તેમણે kutch જિલ્લાના બંને વિભાગની પોલીસની કામગીરીને બિરદાવી, ખાસ કરીને gandhidham યુનિટની ગૌસેવા પહેલની પ્રશંસા કરી. ગૃહમંત્રીએ જણાવ્યું કે રાજ્યમાં સંભવતઃ પ્રથમવાર પોલીસ દ્વારા ગાયોના બચાવ સાથે તેમની સંભાળ પણ લેવામાં આવી રહી છે. હાલમાં પચાસ ગાયોની સંભાળ લેવામાં આવી રહી છે. તાજેતરના લૂંટના બનાવમાં સક્રિય કામગીરી કરનાર પોલીસકર્મીઓનું પણ સન્માન કરવામાં આવ્યું. કાર્યક્રમમાં gandhidham, anjar, bhuj, Rapar, Mandvi અને અબડાસાના ધારાસભ્યો ઉપસ્થિત રહ્યા હતા. રાજ્યના ડીજીપી વિકાસ સહાય, જિલ્લા કલેક્ટર આનંદ પટેલ, એસપી સાગર બાગમાર અને વિકાસ સુંડા સહિત અન્ય ઉચ્ચ અધિકારીઓ હાજર રહ્યા હતા. કાર્યક્રમ દરમિયાન આમ આદમી પાર્ટીના ડોક્ટર કાયનાત અંસારી આથાને પોલીસે પ્રવેશ આપ્યો ન હતો. મહિલા મીડિયાકર્મીઓએ પણ પોલીસની સખત વર્તણૂકની ફરિયાદ કરી હતી.
શું તમને ખબર છે, ડેન્ગ્યુ તાવ એડિસ ઇજિપ્તી મચ્છરો દ્વારા ફેલાય છે? એડિસ ઇજિપ્તી મચ્છર દિવસે કરડે છે.
આ મચ્છર ઘરમાં જમા થયેલ પાણીમાં ઉત્પન્ન થાય છે. આ મચ્છર ઉત્પન્ન ના થાય એના માટે શું કરવું જોઈએ? દર રવિવારે માત્ર દસ મિનિટ ફાળવીએ અને મચ્છરોને ઉત્પન્ન થતા અટકાવીએ. આપણા ઘરની અંદર તેમજ આસપાસના દસ મીટરના વિસ્તારમાં રહેલા ઉપયોગમાં લેવાતા પાણીના પાત્રોને હવાચુસ્ત ઢાંકણથી બંધ કરીએ. જેની જરૂર ના હોય એવા બિનઉપયોગી સંગ્રહ કરેલા પાણીનો નિકાલ કરીએ. એટલું જ નહીં, આ બાબતની માહિતી આપણે આપણા આસપાસના દસ લોકોને આપી આપણા શેરી અને મહોલ્લાને મચ્છરજન્ય રોગચાળાથી બચાવીએ. આપણા પરિવાર માટે દસ મિનિટ ફાળવીએ, મચ્છરોની ઉત્પત્તિ અટકાવી મચ્છરજન્ય રોગોથી બચીએ. આરોગ્ય અને પરિવાર કલ્યાણ વિભાગ, gujarat સરકાર દ્વારા જનહિતમાં જારી.
દર્શક મિત્રો, આજે તારીખ ચોવીસ જુલાઈ બે હજાર પચીસ. આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.